ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈ મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં જેમનો દ્વિશતાબ્દી મહોત્સવ સમગ્ર સંપ્રદાયે આખું વર્ષ ભક્તિ પર્વના માધ્યમથી ધામધૂમથી ઉજવ્યો અને એના કળશ રૂપે આ ભક્તિ મહાપર્વ એવં પંચામૃત મહોત્સવનો સુભગ સમન્વય એના ઉત્સવના માધ્યમથી આપણે ઉજવી રહ્યા છીએ, એવા વડતાલ મંદિરમાં બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્રછાયામાં જેમનો આ વર્ષે પંચોતેરમો પ્રાગટ્ય અમૃત મહોત્સવ સમગ્ર સત્સંગ ભાવથી ઉજવી રહ્યો છે, એવા વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર સનાતન ધર્મ ધુરંધર પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય ચૂડામણી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી પૂજ્ય પિતાશ્રીના દિવ્ય સાનિધ્યમાં ઉપસ્થિત, જેને સ્વામિનારાયણ સંપ્રદાય અને વિશેષ કરીને ધર્મકુળ પરિવાર અમારી સાથે અનહદ હેત છે અને હું એનો અતિરેક નથી અને એનો સાક્ષી પણ છું કે કદાચ ઘણી વખત વાવાઝોડા વંટોળા ઉડે ત્યારે ધૂળ ઉડતી હોય, પણ એનો લેશ માત્ર જેના અંતરની અંદર પ્રભાવ ન હતો ને જેવું નિર્મળ મન અને સ્નેહ ધર્મકુળ પરિવાર સાથે પૂર્વે હતું એવું ને એવું અખંડ અવિરત રહ્યું છે, એવા નિંબાર્ક પીઠ અને સંતરામ મંદિરના ઉપસ્થિત સર્વે સંતો, મહંતો, મહામંડલેશ્વર આદિ સર્વે ઉપસ્થિત આમંત્રિત મહાનુભાવો, સ્વામિનારાયણ સંપ્રદાયના દીક્ષિત એવા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, ઉપસ્થિત સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણા શાસ્ત્રોની અંદર એક વેદ વાક્ય છે, સત્યમેવ જયતે. આપણા શાસ્ત્રોની અંદર આ વાત બહુ વિસ્તારથી કરી છે કે સત્ય ઘણી વખત અપમાનિત થઈ શકે છે, પણ એ પરી પરાજય નથી થઈ શકતો એનો. અને એની પાછળનું કારણ છે વેદાદિની અંદર એમ લખવામાં આવ્યું કે આ સમગ્ર સૃષ્ટિ જો ટકી હોય તો એ સત્યને આધારે ટકી છે. આ સૂર્ય તપતો હોય તો એ સત્યને આધારે તપે છે, આ વાયુ વાય છે તો એ સત્યને આધારે વાય છે. અને આપણું જો કલ્યાણ પણ જો થવાનું હોય, ભગવાનનો રાજીપો પણ આપણને મળવાનો હોય તો એ સત્યના આધારે જ આપણને પ્રાપ્ત થવાનો છે. આજે એ સત્યનો માર્ગ, એ સદાચારનો માર્ગ, એ ધર્મનો માર્ગ, એની પ્રાપ્તિ આપણને થાય એટલા માટે ભગવાન સ્વામિનારાયણે આપણી જે સનાતન વૈદિક પરંપરા અને જે ઉપાસના ભક્તિની રીત, એને પ્રોત્સાહન મળે, એને પ્રશસ્ત થાય, એની પુષ્ટિ થાય, એના માટે શુભ ઉપાસના ભક્તિનો માર્ગ એ મહારાજે પ્રવર્તાવી. અને વિશેષ કરીને કળિયુગ વાતાવરણની અંદર, આમાં જુઓ આપણા શાસ્ત્રોની અંદર દરેક યુગના પ્રધાન ગુણ બતાવ્યા છે. જ્યારે સતયુગ વ્રત હતો તો ત્યારે સતયુગના ગુણધર્મ વધારે પ્રવર્તતા હતા અને એ પ્રમાણે વ્રત, તપ, જપ ઇત્યાદિનો મહિમા વિશેષ હતો. જ્યારે દ્વાપર, ત્રેતા આદિ યુગની જ્યારે પ્રવૃત્તિ હતી ત્યારે એના પ્રમાણની અંદર યજ્ઞ, દાન, તપશ્ચર્યા વગેરેનો પ્રભાવ એની અંદર વધારે વિશેષ કરીને હતો. પણ કળિયુગની અંદર જ્યારે વિષમ વાતાવરણ હોય, વિપરીત વાતાવરણ હોય અને ચારે બાજુ જ્યારે ત્રિવિધ તાપનો ઉપદ્રવ હોય અને અને અધર્મનો ઉપદ્રવ હોય, એની મધ્યની અંદર જીવાત્માનું રક્ષણ પણ થાય અને મોક્ષ પણની પ્રાપ્તિ થાય, કલ્યાણ પણ ચારે પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ પુરુષાર્થ સિદ્ધ થાય, એના માટે ભગવાનની પ્રસન્નતા, ભગવાનના સાનિધ્યની પ્રાપ્તિ થાય એવા સદ્ધર્મનું સિંચન કરવા આપણી ઉપાસના ભક્તિની રીત એ વૈદિક પરંપરા પ્રમાણે અને એમાંય સરળ કરી મહારાજે. મહારાજે એટલે આપણા શાસ્ત્રોએ અંદર લખ્યું કે ભગવાનનું નામ સંકીર્તન, ભગવાનની ભક્તિ માત્ર એટલી જો આપણે શ્રદ્ધાથી કરીએ, સમજણપૂર્વક કરીએ, નિષ્ઠાપૂર્વક કરીએ તો એ ભક્તિ પણ આપણને ભવસાગર પાર વગર ઉતારવામાં ઉપયોગી બને છે. આજે એ ચેતનાઓનું વહન આ વિવિધ પરંપરા, આમ તો અમારે ચરોતરનું અમે કહેતા હતા કે કાયમ આ વિસ્તારનું, પ્રાંતનું ગૌરવ છે, જેને કાયમ સદાવ્રતની હાટી જેને ત્યાં બારે મહિના ખુલ્લી હોય. સંતરામ મંદિરના કોઈ પણ નાના મોટા સમાજ સેવાના કાર્યો હોય તો ચરોતરના જે કાઠિયાવાડ બીજા પ્રદેશથી ભક્તો આવ્યા છે એને ખબર કદાચ ઓછી હોય, આમ તો ગુજરાતભરમાં એની પ્રસિદ્ધિ છે, પણ અમારા ચરોતરમાં જો સંતરામ મંદિર ન હોય તો વેક્યુમ થઈ જાય, હા, આમ વેક્યુમ થઈ જાય એવું એનું એની સેવાનું કાર્ય, ભક્તિનું કાર્ય એવી રીતે એમનું થતું હોય છે. આજે આપણા આમંત્રણને માન આપી મુક્તાનંદ બાપુ અમને અતિ અમને વાલ અતિ એમનો સ્નેહ છે અમારા પ્રત્યે. અમે જ્યારે એમને મુલાકાત માટે ગયા હતા, આપણે વચ્ચે થોડો ઘણો પ્રશ્ન ઉપસ્થિત થયા હતા, ત્યારે એમને ખૂબ સુંદર શાંતિથી એક સન્માન સાથે સંપ્રદાયનું પ્રતિનિધિત્વ મહારાષ્ટ્રની આજ્ઞાથી જ્યારે અમે લઈને ગયા હતા, એક મને પ્રસંગ આવ્યો, મને યાદ, આ સંપ્રદાયને છે ને કસોટીથી તો બહુ વાંધો નથી આવતો, કારણ કે અમે પરાપૂર્વથી કસોટી આપતા આવ્યા છીએ.
હમણાં મહારાજશ્રીએ જે વાત કરી મુક્તાનંદ સ્વામીના પ્રસાદીના લાલજી, જેનો આપણે અભિષેક કર્યો, આ સંપ્રદાય, અને એનું કારણ છે કે ભગવાનની ઓળખાણ થવી ને અઘરામાં અઘરું છે. કારણ કે મહારાજે વચનામૃતાદિ ગ્રંથોની અંદર લખ્યું, આપણા ભાગવતાદિ શાસ્ત્રોની અંદર લખ્યું કે ભગવાન જ્યારે ચરિત્ર કરવા ધરા ઉપર મનુષ્યાદિ આકૃતિ કરતા હોય, આપણા શાસ્ત્રોની અંદર ભગવાનના બે સ્વરૂપો બતાવ્યા છે. એટલે ભગવાન એક જ છે, પણ એના દર્શન કરવાની જે પદ્ધતિ અથવા તો દર્શનની પ્રાપ્તિ જીવાત્માને બે રીતે થતી હોય છે. એક સગુણ સ્વરૂપ ને એક નિર્ગુણ સ્વરૂપ. ભગવાનનું સાકાર સ્વરૂપ ને નિરાકાર સ્વરૂપ, આમ બંને વર્ણનો અને બંને વેદમાન શાસ્ત્રોમાં બતાવ્યા છે. આપણને એમ થાય કે એકને પકડીએ ને એકને છોડીએ ને એકને પકડીએ ને એકને છોડીએ તો શાસ્ત્ર અધૂરું રહી જાય. પણ ભગવાન શ્રી હરિએ વચનામૃતની અંદર બહુ સુંદર સમન્વય કરીને સમજાવ્યો. મહારાજને સંતોએ પૂછ્યું કે મહારાજ, સગુણ સ્વરૂપ કેમ હોય, નિર્ગુણ સ્વરૂપ કેમ સમજવું, વ્યાપક સ્વરૂપ કેમ સમજવું, અંતર્યામી સાકાર સ્વરૂપ નિરાકાર સ્વરૂપ કેમ સમજવું? આ જીવનની અંદર તો મૂંઝવણ ઊભી કરે ને આ તો કેવું છે, મહાન સાધના કરી, મહાન તત્વજ્ઞાનની દર્શન શાસ્ત્રોનું અધ્યયન કર્યું હોય, હજારો વર્ષનું સાધના હોય ત્યારે આ વાત સમજાય. કારણ કે આ તો માત્ર આ સામાન્ય માર મેં પહેલા દિવસે સભાની અંદર કીધું હતું કે એક મદારી પોતે ખેલ દેખાડતો હોય તો એની કળા, એના ખેલને આપણે પારખી નથી શકતા. કોઈ જાદુગર કોઈ આપણને તત્વ રમત દેખાડે તો એની રમતને આપણે ઓળખી નથી શકતા. એની એની જે ટ્રીક હોય અથવા તો એની અંદર જે રમત કરી હોય આપણે ન કરી શકીએ. તો અનંત કોટી બ્રહ્માંડનો નાથ જ્યારે રમત કરતો હોય તો એને આ તમે હું શું સમજવાના હતા? આપણી પામર બુદ્ધિનો વિષય નથી, પણ આપણી શ્રદ્ધા જો એની અંદર હોય તો આપણે ચોક્કસ એને પામી શકીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ શ્રદ્ધાનો વિષય છે અને એટલા માટે આપણી જે આ સંસ્કૃતિની અંદર ભગવાનની પ્રાપ્તિનો જો કે વિશેષ સમય નથી લેવો. આપણે આજે હમણાં આ મહાપૂજાના દર્શન કર્યા છે, ત્યાર પછી બપોર પછી યજ્ઞ ક્રમ કર્મ છે અને બીજા ઘણા બધા હરિભક્તો યજમાનોનું પહેલાં સૂચના આપી દઉં પછી મારી વાત થોડીક કરીને હું પૂરી કરું. મારા શ્રીના આપણે આશીર્વચન લેવા છે. પણ કસોટીની વાત કરતા હતા તો આ સંપ્રદાયની અંદર કસોટીઓ મુક્તાનંદ સ્વામી જેવાને મહારાજે જ્યારે વડોદરાની અંદર મૂક્યા ત્યારે સંપ્રદાયના વૈદિક સિદ્ધાંતો, શાસ્ત્રોક્ત વેદવ્યાસની વાણી આદિથી લઈને જે શાસ્ત્ર પ્રમાણ, ઉપનિષદોના પ્રમાણ સાથે આ સંપ્રદાય વૈદિક સંપ્રદાય છે એવી પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું. એનાથી વિશેષ એક પ્રસંગ મને યાદ આવ્યો. પિંગલ શાસ્ત્રના મહાન વિદ્વાન કવિ લાડુદાન, આપણે જેને બ્રહ્માનંદ સ્વામીના મહારાજે બ્રહ્માનંદ સ્વામીને યાદ કર્યા ને એટલે મને યાદ આવ્યો પ્રસંગ. તો એ લાડુદાન જ્યારે કશ કવિ હતા, એમને અનેક એવા સૌરાષ્ટ્રના રાજવાડાઓની અંદરથી પોતે ખ્યાતિ કવિ તરીકે મેળવીને એમને એમના સંરક્ષણની અંદર સરકારે, ભાવનગર સરકારે એમને એક સેનાની ટુકડી આપી હતી કે તમારી રક્ષા થાય, એને આભૂષણને વગેરે કરીને અલંકારથી સન્માનિત કર્યા હતા. એ લાડુદાન કવિને એક વખત પ્રસંગ એવો બન્યો, સંપ્રદાયનો સંક્ષિપ્તમાં હું વાત કરું કે પ્રસંગ એવો બન્યો કે ભાવનગર કોઈ રાજ દરબારનું કામ હતું અને આપણા રાજુલા વિસ્તારના નાગદાન સોની અને એ ત્યાં મહારાજને ત્યાં ગયા, કપાળની અંદર સુંદર ભગવાનનો તિલક ચાંદલો ધારણ કરેલો. એટલે બાપુએ પૂછ્યું મહારાજે કે આ તમે ટીલું કર્યું છે, કોનું ટીલું છે? એટલે લાડુ નાગદાન સોનીએ કીધું કે ભગવાન સ્વામિનારાયણનું મેં ચિહ્ન મારા કપાળની અંદર મેં ધારણ કર્યું છે. તો કે એ એ નવા, કારણ કે એમાં કેવું છે કે જ્યાં સુધી પરિચય ન હોય, જ્યાં સુધી અનુભવ ન હોય, ત્યાં સુધી સ્વીકૃતિ થવી અઘરી છે. એટલે ભાવનગર દરબારે કીધું કે તમે કહો છો ભગવાનનું આ કળિયુગની અંદર તો ભગવાન કેમ મળે? ભગવાન મળે, તમે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરો, તમે શાસ્ત્રના દર્શન કરો, તમે આવી આચાર્ય પરંપરાના દર્શન કરો, ભગવાન મળે, કેમ ન મળે? તમારી શ્રદ્ધા ત્યાં જો નમતી હોય. ત્યારે એમને કીધું નાગદાન સોનીને કે આ તો તિલક ચાંદલો ભગવાન સ્વામિનારાયણના સંપ્રદાયનો છે. એટલે લાડુદાન વિદ્વાન હતા, કવિ હતા, શીઘ્ર કવિ હતા અને ચારણ સાહિત્યની અંદર જેમનું અયોગ્ય, આજે કોઈ પણ એવા સંત વાણીના કાર્યક્રમ નહીં થતા હોય જ્યાં બ્રહ્માનંદ સ્વામીના દુહા ન બોલાતા હોય. આજે એવું જ એની ખ્યાતિ, જેમનું કાર્ય આ સાહિત્ય દર્શનની દ્રષ્ટિએ અને સનાતન ધર્મની દ્રષ્ટિએ જેમનું યોગદાન છે એવા બ્રહ્માનંદ સ્વામી ત્યારે પૂર્વાશ્રમની અંદર હતા. એટલે લાડુદાન કવિ તરીકે એમનું ઓળખાણ હતી. એમને કીધું કે ના ના, આવું તો કળિયુગમાં ન હોય, હું પરીક્ષા કરવા જાઉં. આ મહત્વની વાત વાલા ભક્તો અહીંયા છે. અને લાડુદાન એ નાગદાન સોનીની સાથે એ ભગવાનના દર્શન કરવા, આમ તો પરીક્ષા કરવા માટે આવ્યા. રસ્તે આવતા હતા, ગઢપુરની વાટમાં હતા અને વાટમાં મનની અંદર સંકલ્પ કર્યા, જો ભગવાન હોય ને તેની અંદર એક ગુણ છે અંતર્યામીપણાનો, તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. એટલે એમનો અંતર્યામીપણાનો ભાવ હોવો જોઈએ. અને જો ભગવાન ખરેખર અવતાર પરમાત્માનો હોય અને સાક્ષાત મને જો દર્શન દે તો મને ત્રણ સંકલ્પ પૂરા કરે. એક કે હું ગઢપુરની અંદર જઉં ત્યારે કાળી કામળીની ઉપર આસન નાખીને બેઠા હોય, ગળાની અંદર ગુલાબનો હાર હોય અને મને નામ દઈને બોલાવે. અને જ્યારે એ બ્રહ્માનંદ સ્વામી એટલે લાડુદાન જ્યારે ત્યાં ગઢપુરના દાદા ખાચરના દરબારની અંદર જ્યાં પ્રવેશ કર્યો, ભગવાન બરાબર કાળી કામળી નાખીને બેઠા હતા, આગળ ભાગવતજીનું શાસ્ત્ર હતું અને ગળાની અંદર ગુલાબની માળા પહેરી હતી અને નામ દઈને કે આવો લાડુદાન ઓ, અને આ જ્યાં શબ્દ એમના કાને પડ્યા ને બ્રહ્માનંદ સ્વામીનું મસ્તક ત્યાં ભગવાનના ચરણમાં નમી ગયું. અને એ ઘડીએ ભગવાન બ્રહ્માનંદ સ્વામીએ આ સંપ્રદાયનું પહેલું પદ બનાવ્યું, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. કામ ક્રોધ લોભ વિષય ના શકે નડી. જેના જીવનની અંદર કામ ક્રોધ લોભ વિષયના અંતરશત્રુઓ મોક્ષ માર્ગની અંદર, જીવન કલ્યાણના માર્ગની અંદર બાધા બનતા હોય ને એની નિવૃત્તિ હોય તો આવા સદગુરુની દ્રષ્ટિ થતા. હા, ખરેખર એ સુંદર પદ. અને આટલેથી અટક્યા નહીં. લાડુદાન કવિએ આ સુંદર પદ બનાવ્યું. આપણે ઘણી વખત એ કીર્તન બોલતા હોઈએ છીએ અને એ પદ બનાવ્યું પણ મનની અંદર સંતોષ ન થયો, મનની અંદર તૃપ્તિ ન થઈ. હવે જો મેં જેવા ભગવાનને નિરખ્યા છે એવું વર્ણન ન થયું. એટલે પોતે કવિ હતા એટલે સંતુષ્ટિ ન થાય. કોઈ પણ કલાકારને પોતાની કૃતિની અંદર સંતુષ્ટિ ન થાય, એને વધારે ને વધારે સુધારવાની. અને એ તો સાધકની એક સભ્યતા એવી હોવી જોઈએ. આપણને પણ મહારાજે વચનામૃતમાં લખ્યું, ભક્તિ કરો ને તો સંતુષ્ટિ ન થવા દેવી.
મેં બહુ ભજન કરી લીધું, મેં બહુ દાન કરી લીધું, મેં બહુ સેવા કરી લીધી. જે દિવસે તમને આવો ભાવ થાય ને એટલે તમારો વિકાસનો માર્ગ રૂંધાઈ જાય છે. એમાં તો એમાં તો નવીનતા લાવતી રહેવી પડે. કાંઈ કર્યું છે, હજુ એનાથી વિશેષ કરવું છે, હજુ એનાથી વિશેષ કરવું છે. અને લાડુદાન કવિએ સુંદર છંદ ભગવાનની સામે, એહી મચ્છ એહી કચ્છ એહી સુકર તનુ ધાર્યો, એહી બદરે બનસી હિરણાકશ માર્યો, એહી વામન બપુ કીન લીન ભૂમિ તીન પદત્રય, એહી બને નરસિંહ કયો રઘુપતિ કીની જગ જગજય. આવી અનેક સ્તુતિ દ્વારા એ ભગવાનના સાકાર સ્વરૂપની અંદર મચ્છ કચ્છ વરાહ આદિના દર્શન જેમ થતા હોય અને એનું વર્ણન કરતા હોય એવું લાડુદાનજીએ ત્યાં ભગવાનની આગળ સ્તુતિ કરીને ત્યારે મનમાં સંતોષ થયો, હવે ભગવાનને જેવા મેં પામ્યા ને એવા હવે મરણે છે. એટલે કહેવાની પાછળનો ભાવાર્થ વાલા ભક્તો એ છે, જ્યારે અંતરથી જ્યારે છે તાર ઉદય ઉદિત થાય ને. ગઈકાલે આપણે અહીંયા કીર્તન ભક્તિ કરતી હતી અને નારાયણભાઈ જે સુંદર કલાકાર આપણને અહીંયા કીર્તન ભક્તિનો લાભ આપ્યો. અમે અહીંથી પ્રસંગ પૂરો થયો અને લગભગ સાડા બાર એક વાગે અને અંદર ગયા. મેં આ છોકરાઓને કીધું હતું, મેં કીધું એમને બધાને ભોજન પ્રસાદનું, કારણ કે રાત્રે મોડું થયું હતું તો વ્યવસ્થા કરે. તો પાછળ ગયા હતા. હવે પાછળ અમારા સ્વયંસેવકો બધા આખા દિવસના સેવામાં હતા, તો રાત્રે બધા થાકીને એક વાગ્યા સૂઈ ગયા. માતુશ્રીને વાત થઈ, માતુશ્રી કે અરે મારે ત્યાંથી કોઈ ભૂખ્યો ન જાય. રાતે બે વાગે માતુશ્રીએ જાતે ઊભા થઈ વહુજી મહારાજ ત્યાં ખીચડી બનાવી અને દસ જણા જે હતા એમને રાત્રે બનાવીને જમાડીને પછી અહીંથી વિદાય કર્યા. મહારાજશ્રી ત્યારે અમે સત્સંગ કરતા હતા અને સત્સંગ કરતા હતા ત્યારે અમે કીધું આ બને ત્યાં સુધી પાંચ મિનિટ સમય તો કાઢવો ને, એટલે એની અંદર વાત કરતી ત્યારે મેં કીધું કે જ્યાં અંતરનો નાદ ઉઠે ને, અંતરાત્માથી નાદ ઉઠે ને અને એ આરાધના જ્યારે બને ત્યારે પરમેશ્વર સુધી પહોંચે છે. બાકી ગળાનાથી ગમે તેટલા બરાડા પાડો ને એ ભગવાન સુધી પહોંચતા નથી. આ વાત નિર્વિવાદ છે. તમે મોઢે ગળેથી તમે ગમે તેટલું ગાન કરતા હો એને ભગવાન સુધી એ તમારો સાર સુર જ નથી પહોંચતો. અને એ જ્યારે અંતરથી જ્યારે ઉઠે છે ને ત્યારે નાદ બ્રહ્મ થઈ જાય. બરાબર મહારાજશ્રી? હા, ત્યારે એ નાદ બ્રહ્મ થઈ જાય છે અને એ નાદ પરબ્રહ્મની પ્રાપ્તિ માટે આપણને ઉપયોગી થાય છે. એટલે આ ભક્તિનો મહિમા, સત્સંગનો મહિમા છે. આજે ખરેખર આપણા માટે સૌભાગ્યની વાત છે, સંપ્રદાય માટે ગૌરવની વાત છે કે આપણો સનાતન વૈદિક ધર્મ એની એકરૂપતા, ગમે તેવા કદાચ વાવાઝોડા વંટોળા આવ્યા અને કદાચ કોઈએ, અને હું તો કાયમ કહું છું કે આસુરી તત્વ છે ને સૌથી પહેલાં અંગ્રેજોએ એક નીતિ આપી છે ને ડિવાઈડ એન્ડ રૂલ, એ અંદર અંદર વિક્ષેપ કરાવે છે. હમણાં મુક્તાનંદ બાપુના પ્રતિનિધિ સદાનંદ બાપુ એમને બહુ સુંદર વાત કરી કે આપણે ત્યાં આ નીતિઓ અંગ્રેજો આપીને ગયા કે તમે વિભાજન કરો અને પછી પોતાનું રાજ સ્થાપિત કરો. એમ આપણી સનાતન વૈદિક પરંપરાની અંદર એકતા છે ને એની અંદર કેટલાક મહત્વાકાંક્ષી, હું એમના અમે હમણાં યજ્ઞશાળાની અંદર બેઠા હતા ત્યારે મેં વાત કરી, મેં કીધું અહંકાર અને જડતાનું સ્વરૂપ એક જેવું જ છે.
આ હું જ કરું, આ જડતા થઈ, અને આ હું જ કરી શકું એ અહંકારે થયો. વસ્તુ એક જ છે. એમ જ્યારે જડતાને અહંકાર પોતાના વિવેક ઉપર હાવી થઈ જાય છે ને, ત્યારે હું કરું એ જ સાચું અને હું કરું એ જ સાચું, હું જ કરું, આ જ અહંકારને એ જીવાત્માને પતનના માર્ગ ઉપર લઈ જાય છે. પણ એનો ત્યાગ કરીને આપણા ગુરુજનો, ગઈકાલે પણ મેં વાત કરી હતી, મહાજનો યે નગતા સપંથાહ, કયો માર્ગ પ્રશસ્ત કરો, કયા માર્ગે જવું, તો જેના ઉપર મહાજનો ચાલ્યા હોય, એટલે કે મુક્તો ચાલ્યા હોય, એવા મનીષી ચાલ્યા હોય કે જેને પોતાના આત્મકલ્યાણનું સાધન કર્યું છે, એના માર્ગ ઉપર આજે એ પરંપરાઓને વારસો લઈને પછી નિંબાર્ક સંપ્રદાય હોય, મધ્વ સંપ્રદાય હોય, રામાનુજ સંપ્રદાય હોય, રામાનંદ સંપ્રદાય હોય, શાંકર્ય સંપ્રદાય હોય. ગઈકાલે આપણી સભાની અંદર વલ્લભાચાર્યજી મહારાજશ્રીનો પ્રતિનિધિત્વ લઈને વૈષ્ણવાચાર્યજી પધાર્યા હતા, એ વલ્લભ સંપ્રદાય હોય, સંતરામ મંદિર આદિ જે આ બધી જાગૃત સ્થાનો છે કે જેના માધ્યમથી આજે સમાજને ન કેવળ પથદર્શનનું કાર્ય થાય છે પણ એને રક્ષણ અને પોષણનું કાર્ય પણ થઈ રહ્યું છે. ત્યારે આવી પરંપરા અને આપણા માટે તો ખરેખર ભગવાન સ્વામિનારાયણ જો અનેક સંપ્રદાયોની પોતાની મહત્તા અને મર્યાદાઓ રહેલી છે. આપણી મહત્તા અને મર્યાદા એ છે કે આપણે પાછળથી કંઈ ગોતવું પડે એવું શ્રીજી મહારાજે રહેવા નથી દીધું. મહારાજે એટલી દયા કરી, કરુણા કરી, પોતાની અંતર ધ્યાન લીલા કરતા હતા. પૂજ્ય મહારાજ શ્રી હમણાં આપણને યાદ કરાવ્યું કે જે એમના આવવાના છ સંકલ્પો એ અહીંયા પૃથ્વી ઉપર પ્રગટ થયા, એના સંકલ્પો ગોપાળાનંદ સ્વામી સાથે જે વાત કરી એની અંદર મહારાજે એ અક્ષરોડીની અંદર દરબારગઢની અંદર જ્યારે મહારાજ બિરાજમાન હતા ત્યારે અંતર પોતાની લીલા અંતર ધ્યાન લીલા કરતા પહેલાં મહારાજે કીધું, હું આ સત્સંગને રેઢો મૂકીને જવા નથી ઈચ્છતો અને એટલા માટે હું એવું અહીંયા સ્થાપન કરીને જઉં, યાવતચંદ્ર દીવા કરો, અમારો આશ્રય ક્યાંય ભટકે નહીં, ક્યાંય એને રખડવું ન પડે અને અમારા શરણની ભક્તિ કરીને ભગવાનના ધામની પ્રાપ્તિ કરી શકે. એટલા માટે મહારાજે મંદિરો નિર્માણ કરાવ્યા, આચાર્ય પદની સ્થાપના કરી, સત્શાસ્ત્રો અને રચાવ્યા. અને મહારાજ કીધું કે આનું જે શરણાગતિ લેશે, જ્યારે વડતાલની અંદર મહારાજે ગાદી અભિષેક કર્યો ને ત્યારે મહારાજે બંને આચાર્યોની સ્થાપના કરી અને જાહેર કોલ આપ્યો, એતદયો એતદ વશાનામ કરિષ્યંતી આશ્રયમ. આ અમે જે બે વડતાલ અને અમદાવાદ ગાદીની પરંપરા અમે સ્થાપિત કરી છે, એતદયો એતદ વંશાનામ, આના વંશમાં થનાર જે આચાર્ય એનું જે પણ આશ્રય કરશે એને ભગવાન પોતાના ધામની અંદર અવશ્ય અક્ષરધામની પ્રાપ્તિ કરાવશે. એટલે ગોતવાની જરૂર નથી. હવે આ પરંપરાની કડી છોડીને તમારા આંકડા ગમે ત્યાં બીડાવશો, આ પરંપરાની આંકડાને છોડીને જો આંકડા ગમે ત્યાં બીડાવશો તેનું ઠેકાણું કંઈ રહેશે નહીં. આ જ સૂર આપણે સમજવાનો છે. હું તમે બધાએ આશ્રિત છીએ, આમાં કોઈ ધણી નથી. ધણી આપણો માલિક એક પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. આપણે બધાએ આશ્રિત છીએ, ચાહે સંત વેશની અંદર હોઈએ, ચાહે ગૃહસ્થ વેશની અંદર હોઈએ, પણ આપણા સૌના માટે ભગવાન શ્રી હરિની આજ્ઞા, એમના વચનામૃત, એમની શિક્ષાપત્રી એ જ કાયમ અનુસંધાન રહેવું જોઈએ. એને તાન ઉલ્લંઘ્યાનું વર્તન તે યેતુ સ્વૈર કુબુદ્ધયા. આનું ઉલ્લંઘન કરે ને તો મહારાજ કે કુબુદ્ધિવાળો જાણો, સત્સંગી તો નહીં પણ કુબુદ્ધિવાળો જાણો. એટલે એવી કુબુદ્ધિ આપણામાં ક્યારે ન આવે. આપણે ભગવાનના બતાવેલ ભક્તિના કાયમ. હું પુનઃ સમગ્ર સંપત્તિ આવા.
અત્યારની દિવાળીના જેમ એસપી સ્વામીએ વાત કરી કે ત્યાં પોતાના ઉત્સવ સમયના પ્રસંગો ચાલતા હોય, પણ બધાનો ભાવ એવો હતો અમારી અમારી ભક્તોનો. અને જ્યારે વાત કરી ત્યારે બધા સંતો મહંતોએ પોતાનો સમય લઈ અને અત્યારે અહીંયા આપણને મહારાષ્ટ્ર પ્રત્યેનો પોતાનો ભાવ અને શુભેચ્છા વ્યક્ત કરવા અહીંયા પધાર્યા. તો હું સમગ્ર સંપ્રદાય વતી આપનું ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આવો ને આવો ભાવ એ પરસ્પર કાયમ માટે રહે અને આપણે બધાએ ભગવાન શ્રી હરિના જે સિદ્ધાંતોનું પાલન કરતા થકા ભગવાનની ભક્તિની અંદર સનાતન ધર્મ અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર જેમ બાપુએ કીધું એમ રાષ્ટ્ર નિર્માણને રક્ષણના કાર્યની અંદર પણ આપણું યોગદાન સમયસર આપણે આપીએ અને એ જ રીતે સત્સંગનો અને આપણી સંસ્કૃતિનો ખૂબ વિજય અને જય જયકાર સમગ્ર વિશ્વની અંદર વિસ્તાર થાય એવી ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ અત્યારે બિરાજમાન છે, એ આપણને અહીંયા આગળ પાંચ મિનિટ પોતાના આશીર્વચન સાંભળે. પછીનો કાર્યક્રમ હું અહીંથી જાહેર કરું. યજમાન પરિવાર માટે ફલાહારની વ્યવસ્થા કરી છે, જે મહાપૂજામાં બેઠા છે એમના માટે, એટલે એ ત્યાં ફલાહાર કરવા જશે. બાકીના ભક્તો પાછળના વિભાગની અંદર જ્યાં પ્રસાદની વ્યવસ્થા છે ત્યાં પ્રસાદ લેવા જશે. બરાબર અઢી વાગે યજમાનો જે છે એ યજ્ઞશાળામાં પુનઃ પાછા આવી જશે, કે જેથી કરીને આપણે બપોર પછીનો યજ્ઞનો ક્રમ એ આપણે આ કાર્યક્રમ શરૂ કરી શકીએ. બાકીના હરિભક્તોને ત્રણ વાગે અહીંયા આગળ સભાની અંદર આવી જજો. અમારે વરજાંગ જાળિયાથી ભક્તિ સ્વામી, પુરાણી ભક્તિ સ્વામી છે, ઘનશ્યામ સ્વામી છે, જ્ઞાન સ્વામી છે, શ્યામ સ્વામી છે, આ બધા અને અમારા પાર્ષદો જનમંગળ ભગત આદિ બધા ઘણા છે. અહીંયા તમને સત્સંગ કરાવશે. અમારું યજ્ઞનું કાર્ય પૂર્ણાહુતિ થાય. પૂર્ણાહુતિના પહેલાં અહીંયા સભાને વિરામ કરશું, એટલે બધા હરિભક્તો યજ્ઞની પૂર્ણાહુતિના દર્શન કરી શકો. તો એ રીતે બધા સંતો પાર્ષદો અહીંયા આગળ સત્સંગ સભા કરજો અને ત્યાં સુધી આપણે યજ્ઞનું કાર્ય પૂર્ણ થઈ જાય. આહુતિ પહેલાં તમને બધાને ત્યાં આરતીના અને પૂર્ણાહુતિના દર્શન માટે પાછા તેડાવી લઈશું. એટલે ત્યાં સુધી બધા, એટલે શું બીજા બધા ભટકો નહીં પાછા. ને અત્યારે ઘણા બધા તંબુઓ તણાણા છે. કોઈક ખોટા તંબુમાં કોઈક ખોટા તંબુમાં ગરી જાવ તો પાછા કાઢવા મુશ્કેલ થાય. એટલે એ ન થાય એટલે અહીંયા ભગવાનનું ભજન કરજો અહીંયા આગળ, માળા ધ્યાન બરાબર. એટલે ખાસ બધાને એ ભલામણ સાથે તો આ બપોર પછીનો કાર્યક્રમ છે, તો પ્રસાદ લઈને બરાબર અઢી વાગે બધા યજમાનો યજ્ઞશાળામાં અને બાકીના ભક્તો ત્રણ વાગે અહીંયા આગળ. સંતો જરા હાચવી લેજો બપોર પછીની સભા. હા, તો અહીંયા ત્રણ વાગે બધા સભાની અંદર બાકીના ભક્તો અહીંયા લાભ લેશે. તો એ જ પુનઃ એક વખત બધા મહારાજશ્રી આપ સર્વનું ખૂબ ખૂબ અમે સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. આ પધાર્યા કાયમ આપનો અનુગ્રહ આ રીતે રાખજો એ વાત સાથે વિશેષ સમય ન લેતા પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના ચરણારવિંદમાં પ્રાર્થના કરું કે હું પ્રાર્થના કરું એટલે માને માને હો, એટલે મહારાજશ્રીને પ્રાર્થના કરું કે આપ અંતરના આશીર્વાદ આપના આપના સ્વભાવગત જે આપનો છે. મહારાજશ્રી છે ને મારો, હું હું તો જો કે કહું ને તેમ થાય કે દીકરા બાપના વખાણ કરે છે, પણ એવું નથી. એ કાન પકડીને જેટલું કહે ને એટલું જ સાર્થક હોય. એમને એમ કહે ને એ એ ઔપચારિકતા થાય. એ મોઢે તમને સારું કહે ને કે તમે બેટા બહુ સારું કર્યું, માની લેવાનું ઔપચારિકતા, રાજી નથી. પણ જે દિવસ કાન પકડીને કહે ને આમ નહીં નામ કરાય, તે દિવસ માનું ઘઉં મારા ઉપર રાજી છે.
આ આ મારા હૃદયગત સ્વભાવ. એટલે હું એવું નથી કહેતો બધાને કાન પકડજો, પણ બધાને આ પર પોતાનો રાજીપો અને આશીર્વાદ આપ દાખવો એવી આપના ચરણારવિંદમાં વિનંતી કરીને માઇકનો હવાલો પૂજ્ય મહારાષ્ટ્રના ચરણારવિંદમાં.